એમ ગાય પણ માતા છે, એ પોતાનું પોષણ કરે. આ તો હવે આપણે સ્થિતિ એવી થઈ, ગોચર ઓછા થવા માંડ્યા, ગાયો ધણમાં હજી ગામડામાં તો જાય છે, પણ એ આખો દિવસ પોતે ફરે, ચરે અને દૂધ બને. એ પોતાના વાછરડાને જેટલું ના આપે એટલું આપણને આપે. એ ગાયને દોઈ લઈને પછી આમ મૂકી દે છૂટી, એટલે ગલીઓમાં ફરતી ફરતી એ પ્લાસ્ટિકની થેલીઓમાં જે કંઈ ભરાયું હોય એ ભૂખી ગાય ખાવા માટે થઈ અને પ્લાસ્ટિકની થેલીને પણ પેટમાં નાખી દે, કારણ કે એની પાસે ક્યાં હાથ છે એવા કે એ છૂટું પાડે. અને પછી એ ગાય માતાના ઓપરેશન થાય છે ત્યારે કેટલાય કિલો એની અંદરથી પ્લાસ્ટિકની કોથળીઓ નીકળે છે. હિન્દુઓ શરમ નથી આવતી? ગો માતાને માટે આવી સ્થિતિ ઊભા કરનારા આપણે ગો માતા કી જય હો જય ઘોષ કરી શરમ આની ચાહીએ.